નમસ્કાર. 2010થી આપણી શાળાનું મુખપત્ર બાયોસ્કોપ અમે પબ્લિશ કરીએ છીએ. શરૂઆતમાં વર્ડ ફાઇલ, પછી પીડીએફ ફોર્મમાં આપ સુધી આ પહોંચતું રહ્યું છે. ઘણા બધા મિત્રોની એવી વાત હતી કે હવે આવું વાંચવાની મજા પણ નથી પડતી અથવા તો ભાગ્યે જ વધારે વંચાય છે. હવે વિડીયો સ્વરૂપમાં જો બાયોસ્કોપ આવે તો એ રીતે સાંભળવાની મજા પડે. એટલે આજે એક એવો વિચાર કર્યો કે આ એક પ્રયોગ કરી જોઈએ. જો તમને બધાને અનુકૂળ પડે તો આ આવી રીતે દરેક બાયોસ્કોપને આવી રીતે વાંચી અને તમારા સુધી લાવતા રહીશું. બાયોસ્કોપ, જાન્યુઆરી 2024, અંક 165, અમારા દ્વારેથી. પહેલા લેખનું શીર્ષક છે, મહીસાગર તો માં છે. વર્ષો પહેલા શિક્ષકે એકવાર ત્રીજા કે ચોથા ધોરણના બાળકોને કહ્યું હતું, નદીઓના નામ બોલો. બાળકો એક પછી એક નદીઓના નામ બોલતા ગયા અને શિક્ષકે તે નામ બોર્ડ ઉપર નોંધ્યા. તેમની યાદીમાં સાબરમતી, વાત્રક, નર્મદા આ બધી નદીઓ તો આવી, પરંતુ ગામની સૌથી નજીકની નદી કે જેના પરથી ગામનું નામ પણ નદીસર અને પછી નવા નદીસર પડ્યું છે તેવી મહીસાગરની વાત જ આવી નહીં. એટલે શિક્ષકે કહ્યું હતું, અલ્યા મહીસાગર નદી તો ભૂલી ગયા. શિક્ષકના મહીસાગર નદી કહેવાના આ પ્રશ્નને સૌ બાળકોની આંખોએ જાણે સામો પ્રશ્ન કર્યો. બે ત્રણ વિસ્ફારિત નજરે બોલી પડ્યા, મહીસાગર તો માં છે. અને ત્યારથી સૌને સમજાય છે કે અક્ષર જ્ઞાન કેળવી લેવામાં આપણે એટલે કે શિક્ષકો વધુ મદદગાર સાબિત થઈશું, પરંતુ અક્ષર સમજણ, જેનો ક્ષર નથી થતો એવી સમજણ આપણે આ જમીનમાંથી ગ્રહણ કરવાની છે. ને અમે સૌ દર વર્ષે અમારી આ માને મળવા પગપાળા જઈએ છીએ. દરેક વખતે મહીસાગર જવું અમારા માટે એક ચેકલિસ્ટ હોય છે. આ જતા અને આવતા શાળામાં જે પણ થઈ રહ્યું છે તેમાં સંબંધોના તાણાવાણા કેવા ગોઠવાઈ રહ્યા છે તે નજર સામે ઉભરી આવે છે. તેઓની બાળપણમાં હોય જ એવા મસ્તી અને તોફાનોની સાથે સાથે તેમનામાં પરસ્પર કાળજી લેવાનો જે ગુણ છે તે આ પગપાળા પર્યટનની આગવી ઓળખ બની ગયો છે. આ વખતે પણ અમે આમ જ નીકળ્યા. થોડા વર્ષો પહેલા નવા રસ્તાઓ, નવા ખેતર, પ્રકૃતિના નવા સ્વરૂપ અને અમારા સૌનો એ આનંદી મિજાજ. હસતા ગાતા બૂમાબૂમ કરતા, રસ્તામાં મળે અને હોંકારો દેતા, ઘાસમાંથી પસાર થતા તેના પર પ્રેમથી હાથ પસવારી લેતા, બોર વીણવા બ્રેક મારતા, એકમેકને ખીજવતા, રસ્તામાં પડેલા છાણને જોતા, એકબીજાને હેપી બર્થડે એમ કહીને બર્થડેની કેક બતાવતા, જુદા જુદા છોડવાઓને તેમના નામ પૂછતા, ચાલી ન શકે અને તેડી લઈ પહોંચ્યા એ માના પાલવપટમાં. થોડી વાર ધ્યાનમાં બેઠા. ચાલવાનો થાક અને ઉમંગ બંને થોડા ઠરે.
એક વાર્તા અને વાર્તા આધારે શાળાનો ડિસેમ્બર કેવો રહ્યો તેની ટૂંકી વાત જોડાઈ ને પછી શરૂ થયું અમારું આનંદનું રોલર કોસ્ટર. કોઈ દોડતા, કોઈ આંધળો પાટો રમતા, ફૂલ રેકેટ ને ક્રિકેટ તો સાથે ને સાથે જ હોય છે. ગુજરાતી અને તેય અમારા જેવા ભેગા થાય તો ગરબા અને ટીમલી વગર દાડો વળે. ગાડી ભરીને આવેલા ચણા પુલાવ ને પછી તો નદીમાં પાણીમાં પથ્થરની ટપ પાડવી, મુઠ્ઠીમાં ભરી રેતીની સુવાળપ અનુભવવી, પથ્થરો વીણવા, નદીમાં નમીને તેનું પાણી માથે ચડાવવું, દૂર બળતા સબને જોઈને ગુપસુપ વાતો કરવી, પાણી ખોબે ભરી ભરીને ઊંચે ઉછાળી પોતાના પર પડે ત્યારે શિક્ષકની કેમેરા પર્સન તરીકેની સ્કિલની પરીક્ષા લેવી, કાગળની હોડી બનાવી નદીમાં વહેતી કરવી, જેણે સગડું આપ્યું છે એ મા પાસેથી ઘરેથી પધરાવવા આપેલો સિક્કો પધરાવવો. ધ્રુવભાઈ યાદ આવે ને કે નદીના પાણીમાં સિક્કા ફેંકી દેતી પ્રજા બીજે ક્યાંય હશે કે નહીં? આ બધા આનંદનું પોટલું જે અમારી માએ અમને બાંધી આપ્યું એ લઈ ફરી નાચતા કૂદતા શાળાએ. આ જે વાત આખી લખાઈ છે તેના ફોટોગ્રાફ્સ શાળાનો જે બ્લોગનો એડ્રેસ છે અહીંયા હમણાં આવશે લખેલું, એની ઉપર જઈને પણ તમે ફોટોગ્રાફ સાથે અને એનો વિડીયો પણ જોઈ શકશો. બીજો લેખ છે વિષયોના આટાપાટા. શાળા એટલે શું? શાળા એટલે વર્ગખંડો. તો વર્ગખંડો એટલે શું? વર્ગખંડ એટલે જ્યાં બાળકો વિષયવાર તાસ મુજબ અથવા તો અલગ અલગ વિષયો સૌ સાથે બેસીને ભણતા હોય તેવો ખંડ એટલે રૂમ. શાળાકીય માળખું વર્ષોથી આ જ રીતે ઊભું થયું છે અને સમાજ પણ શાળા એટલે વર્ગખંડોનો સમૂહ અને વર્ગખંડ એટલે વિષય ભણવા માટેની જગ્યા એવી જ માન્યતા સાથે આગળ વધી રહ્યો છે. માન્યતા ખોટી પણ નથી, આ વ્યવસ્થાના એક ભાગરૂપે છે. સમાજ અને વાલીઓ માટે ભણવું એટલે અલગ અલગ વિષયોનો અભ્યાસ કરવો. બાળકો પણ જ્યારે સવારે શાળાએ આવવા નીકળે ત્યારે તેઓ પણ સમયપત્રક, ટાઈમ ટેબલમાં આજે કયો વિષય ભણવાનો છે, ક્યારે ભણવાનો છે તે મુજબ દફતર તૈયાર કરીને શાળામાં આવતા હોય છે. આ બધું વ્યવસ્થાના એક ભાગરૂપે હોય છે. શિક્ષક તરીકે આપણે પણ વ્યવસ્થાના ભાગરૂપે છીએ. આ મુખ્ય ભાગ એટલે કે વ્યવસ્થાઓનું સંચાલન કરનાર અથવા તો એમ કહીએ કે આ વ્યવસ્થાઓનું આયોજન કરનાર. બાળકો પણ આપણને આ દ્રષ્ટિથી જ જોતા હોય છે. જેમ આપણે આપણા બાળકને બાળક તરીકે જોવાને બદલે વિદ્યાર્થી તરીકે જોઈએ છીએ. જેમ કે આ ધોરણ 6નો વિદ્યાર્થી, આ 5નો વિદ્યાર્થી, ધોરણ 8નો વિદ્યાર્થી, આ રીતે બાળકો પણ આપણને માણસ તરીકે જોવાને બદલે ગુજરાતીના સાહેબ, આવો અનુભવ હશે તમને. પર્યાવરણના સાહેબ, અમારા ગણિતના સાહેબ આવી દ્રષ્ટિએ જોવા ટેવાઈ ગયા છે. એમાં બાળકો કે વાલીઓ અથવા તો સમાજનો વાંક નથી, કારણ કે આ વિષયોની વાડાબંધી વડે જ સમગ્ર વ્યવસ્થા તંત્ર આપણે ચલાવી રહ્યા છે. તે વ્યવસ્થાનો જ એક ભાગ છે એટલે તે ખોટું પણ નથી, પરંતુ શિક્ષક તરીકે આપણે જ્યારે વિષયના વાડામાં પુરાઈ જઈએ છીએ ત્યારે શિક્ષક એટલે કે માસ્તર નહીં, પરંતુ એક વિષયના નિષ્ણાત તરીકે બાળકો સામે જતા હોઈએ છીએ અને બાળક પણ આપણને તે વિષયના શિક્ષક તરીકે જોતો હોય છે. અહીંયા માસ્તર અને વિષય શિક્ષકના ઉલ્લેખ એટલા માટે છે કે બાળપણમાં બાળકની મૂંઝવણ હોય કે જાણવાની આતુરતા હોય, માતા હંમેશા બાળકની મદદમાં શિક્ષક તરીકે સાથે હોય છે. બાળકોના પ્રશ્નોના જવાબમાં ક્યારેય માતા આ વિષય મારો નથી તેવી ભાવના ક્યારેય વ્યક્ત કરતી નથી. માતાના સ્તર સુધી પહોંચનાર શિક્ષક ક્યારેય વર્ગખંડમાં વિષયોના વાડા અનુભવતો નથી. દાખલા તરીકે જોઈએ કે અવશેષ શબ્દ આવતા જ બાળકોના મનમાં સામાજિક વિજ્ઞાન ભણાવતા શિક્ષક યાદ આવે ત્યારે સમજવું કે આપણે વિષયોની વાડાબંધી બાંધી છે. ગણિતમાં ભાગાકારમાં વધતી શેષ સમયે જો વધેલ એટલે કે શેષ અને આ ભાજ્યનો અવશેષ એટલે ભાજ્યના અવશેષનો શેષ છે એવી ચર્ચા કરવાનું આપણને યાદ નથી આવતું, તો આપણે સમજવાનું કે આપણે આ વિષયના વાડામાં પુરાઈ ગયા છીએ. બાળકો સાથે કામ કરતા કરતા એવું સમજાયું છે કે જ્યારે પણ એમને જાણવાની ઉત્સુકતા હોય ત્યારે બાળકો તે સમયે સાંભળેલું કે જોયેલું ચીર સ્મૃતિમાં અંકિત થઈ જાય છે. ધોરણ 3માં અંગ્રેજીના તાસમાં એક ગેમ રમાડવાના આયોજન સાથે પહોંચેલા શિક્ષકે ગેમ અંગેના નિયમો જણાવતા કહ્યું કે જૂથ મુજબની ટીમ હશે, ગ્રીન બોર્ડ પર કેટલાક સ્પેલિંગ લખ્યા હશે, તમારી ટીમના એક એક ખેલાડી સામે બોર્ડમાં લખેલો સ્પેલિંગમાં કયો સ્પેલિંગ ભૂસાઈ ગયો છે તે કહેશે. જે ગ્રુપનો બાળક પહેલો જવાબ આપે તેને 10 પોઈન્ટ અને જવાબ ખોટો પડ્યો તો -5 કરવામાં આવશે. તરત જ બાળકોએ કહ્યું કે -5 એટલે કેટલા? અને પછી તો તાસ પ્લસ અને માઇનસ વિશેની ચર્ચા, એટલે કે આપણી ભાષામાં જોઈએ તો અંગ્રેજીના બદલે ગણિત તરફ વળ્યો. માઇનસ થશે એટલે તમારી પાસે 5 પોઈન્ટનું દેવું થશે, દેવું થશે એટલે દેવું એટલે શું? પાછો ક્લાસ મેથ્સમાંથી ગુજરાતીમાં ગયો કે દેવું એટલે કોઈ વ્યક્તિ પાસેથી ઉછીના પૈસા લીધા હોય અને આપવાના રહે તે ઉધાર એટલે કે દેવું. આમ કરતા કરતા ચર્ચાઓ જાણે કેટલાય વિષયોની અંદર ગૂંથાતા ગયા. પછી તો અંગ્રેજીની ગેમ બાજુએ રહી અને જેને આપણી માન્યતામાં કહીએ છીએ ને એમ એ આખી ચર્ચા આડાપાટે ચાલી. પરંતુ સમય જતા જતા એવું સમજાય છે કે આ જે આડો પાટો લાગે છે એ જ પાટો બાળકોની જ્ઞાનની મંજિલ સુધી પહોંચાડનારો સીધો પાટો છે. બધું જ કેમેરામાં કેદ નથી થઈ શક્યું, પણ તમે આ વિડીયો આ બ્લોગ ઉપરથી અથવા તો અમારી યુટ્યુબ ચેનલનું જે એડ્રેસ છે એની ઉપરથી આ વિડીયો જોઈ શકશો, તો તમને પણ અમારા વિષયોના જે આટાપાટા છે એ જોવાની મજા પડશે.
ત્રીજો લેખ છે, બાળકોને કારણ આપીએ. આપણે સૌ આખા બ્રહ્માંડના એક અંશ છીએ. બ્રહ્માંડમાં બનતી ઘટનાઓનું આપણે અવલોકન કરી તેના આધારે શીખી અને વિકસિત થયા છીએ. વર્ષોથી બનતી ઘટનાઓના આધારે નવીનીકરણ એ માનવ જીવનનો મોટામાં મોટો ફેરફાર લાવી શક્યું છે. આજે આપણે આટલે સુધી પહોંચ્યા છીએ તેનું મોટું કારણ એ આપણી આસપાસમાં બનતી ઘટનાઓને આપણે બારીકાઈથી જોઈ, તેમાંથી શીખ્યા અને ભવિષ્યનું નવું આયોજન કર્યું. આપણી આસપાસ બનતી ઘટનાઓ માટે કોઈ ને કોઈ કારણ હંમેશા જવાબદાર હોય છે. સમાજમાં તો એવું કહે પણ છે કે કારણ વગર કશું બનતું નથી, એટલે દરેક ઘટના પાછળ કોઈ ને કોઈ કારણ જવાબદાર હોય છે. અને આવી બધી બાબતોના લીધે માનવ સહજ સ્વભાવ છે કે જ્યાં સુધી તેને કોઈ વસ્તુ કરવા માટેનું કારણ ન મળે ત્યાં સુધી તે કરવા માટેમાં તેનામાં ઉત્સાહ, ઉમંગ કે પ્રયત્ન હોતા નથી. આવા સમાજ અને પર્યાવરણમાંથી આવતા આપણા બાળકોની પણ આ જ માન્યતા હોય અને એ ધીમે ધીમે હકીકત પણ બની ગઈ હોય. વળી તેમની તો સ્થિતિ પરિસ્થિતિઓ જુદી જુદી પણ છે. બાળકોના સ્વભાવ પણ એવો છે કે કારણો નહીં મળે ત્યાં સુધી કશું કરવું એ શું કામ કરવું સમજાતું નથી. ફરી વિચારીએ તો પહેલા તો આ શાળાએ શા માટે જવું એ માટેનું કોઈ કારણ બાળકને મળતું નથી. જ્યારે વાલી બાળકને શાળામાં પ્રવેશ અપાવે ત્યારે વાલી માટે તો કારણ હોય છે કે પોતાનું બાળક કેળવણી મેળવશે, સમાજમાં જીવનમાં પગભર થશે, પરંતુ બાળક તરફથી વિચારીએ તો બાળક પોતે કદાચ એવું વિચારતો હોય કે મારે શાળાએ શા માટે જવું જોઈએ. બીજી તરફ એવું પણ કહીએ કે બાળક પર આસપાસના પર્યાવરણને સમાજ પાસેથી શીખે છે. જો આપણે એવું કહેવા માંગતા હોઈએ તો બાળકે શીખવા માટે શાળાએ આવવું જોઈએ. તો બાળકનો કાઉન્ટર ક્વેશ્ચન એમ પણ હોય, એ તો હું કરી જ રહ્યો છું, શાળામાં આવું તો થોડું શીખાય. તો બાળકોની જે પ્રવેશ અને કેળવણી આપતી દરેક સંસ્થાએ આ બાબતમાં વિચાર કરવો જોઈએ, કારણ કે જ્યાં સુધી ઉપભોક્તા પાસે જે તે ચીજ વસ્તુનો ઉપયોગ કરવાનું કારણ ન હોય ત્યાં સુધી નજીવા ભાવે કે મફતમાં મળતી વસ્તુ પણ આપણે લેતા નથી અથવા સ્વીકારતા નથી. તો બાળક પોતે શા માટે શાળાએ આવે, શા માટે વર્ગખંડમાં બેસે, શા માટે આપણે બોલીએ તે સાંભળે, શા માટે આપણે કહીએ ત્યારે વાંચે, આપણે કહીએ ત્યારે લખે, આપણે કહીએ ત્યારે રમે, આપણે કહીએ ત્યારે ઘરે જાય, તો કોઈ કારણ જ નથી. એવું બધું શા માટે કરે તેનું કારણ આપણી પાસે નથી હોતું. ત્યારે મલ્ટી માર્કેટની જેમ આપણે જો આને વ્યવસાય તરીકે ગણીએ તો આ ઉપભોક્તા આપણા કહ્યા પ્રમાણે શા માટે કરે તે માટેના કારણો આપવાની જવાબદારી પણ સંસ્થા તરીકે આપણી છે. રોજ સવારે તૈયાર થયેલા બાળકને આજે મારે શાળાએ શા માટે જવું જોઈએ તેવો વિચાર આવે ત્યારે એને કારણ સમજાય તો તેની પાસે જવાબ શું હોય તો આપણે શાળા તરીકે ન કહી શકીએ. દાખલા તરીકે શાળામાં સ્વચ્છ થઈને મારે જવું જોઈએ એવું બાળક પૂછે ત્યારે સંસ્થા તરીકે આપણો જવાબ હોવો જોઈએ, આજના ગુલાબમાં તારું નામ બોલાય.
સ્પષ્ટ ઉચ્ચાર અને સરસ રીતે વાંચતા મારે શા માટે શીખવું જોઈએ? તો રીડિંગ ક્રિકેટમાં જીતવા માટે. નાગરિક ઘડતરની પ્રવૃત્તિમાં લીડર અથવા તો ઉપલીડર સાથે ફરી મળીને શા માટે જૂથ કાર્ય કરવું જોઈએ? ત્યારે સંસ્થા તરીકેનો જવાબ હોય છે, તેમના પાસેથી નવું નવું શીખવા મળે, તને જે આવડે તે તું શીખવી શકે અને હા, તારી પાસે વધારે મિત્રો હોય એટલા માટે. આખો દિવસ આ વર્ગખંડમાં દરેક તાસની શીખવા શીખવવાની પ્રક્રિયા અમારે ધ્યાનપૂર્વક શા માટે સાંભળવું કે શીખવું જોઈએ? તો એનો જવાબ છે કે ઇવનિંગ એસેમ્બલીમાં પોતાના ધોરણનું પ્રતિનિધિત્વ કરી આજે આપણે શું શીખ્યા એ કહેવા માટે. તો સંસ્થા તરીકેનો આપણો અને અમારો એવો પ્રયત્ન રહ્યો છે કે શાળામાં બાળક આવે, આવીને દરેક પ્રવૃત્તિમાં જોડાય, તેને એવું કરવા માટે પુશ કરવું તેના કરતાં પણ તે માટેના જે કારણો હોય એ આપીએ. અને આપણે એવું જાણીએ પણ છીએ, સમજીએ પણ છીએ કે બાળકને આદેશ કરતાં ચેલેન્જ વધારે ગમે છે. જો એની સામે કોઈક ચેલેન્જ મુકાય તો એ કરી લેવા માટે ઉત્સુક હોય છે અને તે માટે આદેશ કરવાને બદલે ચેલેન્જ મૂકીએ અથવા તો તેવું કરવા માટેનું કારણ આપીએ તો એ એક ટીમના સભ્યની જેમ, એક સૈનિક જેમ સેનામાં જોડાય એમ આપણી સાથે જોડાશે. આ રીતે જોડાયેલા દરેક બાળક એ જ આપણું એટલે કે આપણી શાળાનું લશ્કર છે અને જે શાળાની દરેક ચેલેન્જને પાર પાડતું હોય છે. ચેલેન્જ વડે જોડાયેલો બાળક તેમાંથી આનંદપૂર્વક શીખતો પણ હોય છે, કારણ કે ચેલેન્જ એ જ છે કે જે કોઈને કોઈ પ્રક્રિયા કરી અને પોતાને સાબિત કરવાનું એનું ધ્યેય હોય છે. તો ચાલો બાળકોને પોતાને સાબિત કરવા માટેનું પ્લેટફોર્મ શાળામાં ઊભા કરીએ. દરેક પ્રવૃત્તિમાં આદેશાત્મક વલણ પુશ કરવાને બદલે ચેલેન્જ આપીને પુલ કરીએ. બાળકોને શાળામાં આવવાના, શાળામાં રહેવાના અને શાળામાં સાથે જીવવાના કારણો આપીએ. આ ત્રણ લેખ સિવાય આ મહિનામાં જે બહુ યાદગાર ઘટનાઓ કેટલીક બની એના કેટલાક ફોટોગ્રાફ્સ જોઈ શકશો. જેમ કે અહીંયા પહેલો ફોટોગ્રાફ છે, એમાં ધોરણ 7માંથી એ છોકરીઓએ પોતાની જાતે જ બેટી હું બેટીનું કોરિયોગ્રાફી શીખી અને એમણે રજૂ કરી. એક લાઇબ્રેરી ઊભી કરી છે, ઓપન લાઇબ્રેરી, તો રિસેસમાં બાળકો એમની જાતે કામ કરે છે, વાંચે છે, નથી વાંચતા, ચોપડી ફેરે છે, એવા કામ છે. પછીનો એક ફોટોગ્રાફ છે કે નાગરિક ઘડતર અંતર્ગત જે ગ્રુપ લીડર છે એ એના શિક્ષક અને તેના ગ્રુપના બીજા સભ્યોને કામગીરી કેવી રીતે કરવાની છે, કોણે શું કરવાનું છે તેની વહેંચણી કરે છે. એ જ રીતે અરવલ્લી જિલ્લામાંથી મેઢાસણ શાળામાંથી શિક્ષકો અને તેના સંચાલકો બધા આવ્યા હતા, તેનો એક ફોટોગ્રાફ છે. એક વર્ગખંડમાં અમારા જે શાંતાબેન છે તેમના ખોળામાં ભણતા ભણતા કોઈકને ઊંઘ આવે, થાકી ગયા તો સૂઈ જવાનું, તો એ એક ફોટોગ્રાફ છે. વાલી સંમેલન કર્યું હતું તો તેનો પણ એક ફોટોગ્રાફ છે. અને સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં તાલુકા કક્ષાએ ભાગીદારી કરવા માટે ગયેલી શાળાની ટીમનો એક ફોટોગ્રાફ છે. તો તમને આ આખા બાયોસ્કોપનો વિડીયો કેવો લાગ્યો? મતલબ ઇટ વર્થવાઇલ કે આવી 10-15 મિનિટ કાઢીને આ રીતે વાંચીએ તો તમને મજા પડે છે. પીડીએફ તો મોકલીશું જ, જો જેટલા સુધી પહોંચે છે ત્યાં સુધી. પણ જો આ પ્રકારનો પ્રયત્ન ગમ્યો હોય તો પણ તમે અમારા જે વોટ્સએપ નંબર છે એની ઉપર પણ લખીને મોકલી શકો, આ વિડીયોની લિંકમાં પણ તમે કહી શકો.
પેલું નથી કહેતો કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પણ ચોક્કસ અમને ફીડબેકની જરૂર તો છે જ. અમે આ બધી પ્રવૃત્તિઓમાં વધારે સારું શું કરી શકીએ એના વિશેના પણ આપના ફીડબેક હોય તો આપજો. Thank you.